તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે ખુશીના સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં હવે ખેડૂતોને 6000ની જગ્યાએ મળશે ₹10,000. તો ખેડૂત મિત્રો, દેશના ખેડૂતોને 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનારા બજેટથી ઘણી અપેક્ષાઓ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 6000 રૂપિયાને વાર્ષિક હપ્તાને વધારીને 10,000 રૂપિયા કરવા અંગે ચર્ચા ચાલી રહી છે. આ બજેટ મોદી સરકાર ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે. ત્યારબાદ ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારામનની સંભવિત જાહેરાત પર છે. પીએમ કિસાન યોજના શું છે તેની વાત કરીએ. પીએમ કિસાન યોજના 1 ડિસેમ્બર 2018ના રોજ શરૂ કરવામાં આવેલી હતી, જેનો ઉદ્દેશ નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં 6000 રૂપિયા ચૂકવવામાં આવે છે. આ પૈસા સીધા લાભાર્થીના બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. સરકારે આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 18 હપ્તા મૂક્યા છે. ખેડૂતોને ફેબ્રુઆરી 2025માં 19મો હપ્તો મળવાની અપેક્ષા છે. રકમ વધારવાની જરૂર કેમ પડી તેની વાત કરીએ. ખેડૂતો અને નિષ્ણાતો માને છે કે મોંઘવારીના અને ખેતીના વધતા ખર્ચને કારણે 6000 રૂપિયાની સહાય પૂરતી નથી. વધુ પૈસા મેળવી ખેડૂતો ખેતીમાં વધુ સારી રીતે રોકાણ કરી શકે. આ ઉપરાંત આ પગલાં ગ્રામીણ આર્થિક તંત્રને પણ મજબૂત બનાવવામાં સરકાર આ રકમ વધારીને 10,000 રૂપિયા કરવાનું પણ વિચારી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. વધેલી રકમથી ખેડૂતોને આ લાભ મળશે. જો બજેટ 2025માં પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો જાહેર કરવામાં આવે તો તે લાખો ખેડૂતો માટે મોટી રાહત હશે. વધુ નાણાકીય સહાય ખેડૂતોને તેમની કૃષિ પ્રવૃત્તિઓમાં મદદ કરશે અને તેમની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. બજેટથી ખેડૂતોને આશાઓ. ખેડૂતોને આશા છે કે સરકાર તેમના લાંબા સમયથી ચાલી આવતી માંગને પૂર્ણ કરશે. જો રકમ વધારવામાં આવે તો તે ખેડૂતોને રાહત આપશે, પરંતુ ગ્રામીણ અર્થતંત્રને પણ મજબૂત બનાવશે. બજેટ 2025માં લખાયેલા આ નિર્ણય ખેડૂતોના જીવનમાં મોટી ફેરફાર લાવી શકે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.